Ahmedabad municipal corporation સંચાલિત શાળાના બાળકોને બૂટ મોજા મળશે. સ્કૂલ બોર્ડના એક લાખ એકોતેર હજાર વિદ્યાર્થીઓને આ લાભ મળવા જઈ રહ્યો છે. અત્યાર સુધી યુનિફોર્મ અને અભ્યાસ કીટ આપવામાં આવતી હતી, ત્યારે બૂટ મોજા આપવામાં આવતા નહોતા. બાળકોને જૂતામાં એક સૂત્રતા રહે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ પણ આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આગામી શૈક્ષણિક ક્ષેત્રથી આ અમલીકરણ થવા જઈ રહ્યું છે, એટલે ખૂબ જ હિતાવહ નિર્ણય છે તે વિદ્યાર્થીઓના હિતમાં લેવાયો હોય તેવું કહેવાઈ રહ્યું છે. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ યુનિફોર્મમાં એક સૂત્રતા જળવાઈ રહે તે માટે આ પ્રકારનું પગલું પણ લીધું છે.
વોર્ડની અંદર જ્યાં મધ્યમ વર્ગના બાળકો અથવા તો આપણે વાત કરીએ કે ગરીબ વર્ગના બાળકો ત્યાં અભ્યાસ કરવા આવતા હોય છે. આ તમામ સ્કૂલો અમે સ્માર્ટ સ્કૂલો બનાવવા માટે જઈ રહ્યા છે. અત્યારે લગભગ બસો જેટલી સ્કૂલો એ સ્માર્ટ સ્કૂલો બનવા જઈ રહી છે. આગામી સમયમાં આ સ્કૂલો સ્માર્ટ સ્કૂલ બને. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત જે સ્કૂલના બાળકો છે એને ફ્રી ડ્રેસ આપવામાં આવે છે. કેજી અને આપણે વાત કરીએ કે પહેલા ધોરણના બાળકો સ્કૂલની અંદર દાખલ થાય, જે માન્ય દેશના વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સારા પ્રવેશોત્સવનો કાર્યક્રમ આપતા હતા જૂન મહિનાની અંદર, ગરમીની અંદર. બાળક જ્યારે પહેલી વાર સ્કૂલની અંદર દાખલ થાય ત્યારે એને કીટ અને આપણે વાત કરીએ કે બેગ આપવામાં આવતી હતી. મહાનગરપાલિકા સાથે સંચાલિત શાળાના ટોટલ એક લાખ સિત્તેર હજાર પાંચસો બાળકો અભ્યાસ કરે છે. તે લોકોને બસો એમએલ ઓલ્ટરનેટ દિવસે દૂધ આપવાનો નિર્ણય અમે કરેલો હતો. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ જે બાળકોને ડ્રેસ આપવામાં આવે છે તેની સાથે સાથે એ બાળકોમાં એક સૂત્રતા જળવાય, સમાનતા જળવાય એ માટે બૂટ અને મોજા એ બાળકોને મળે અને પરિણામે પ્રાઇવેટ સ્કૂલના જ બાળકો જેવો મારા સ્કૂલ બોર્ડનો બાળક પણ એ સ્પર્ધામાં આવીને ઊભો રહે એ માટે ઝીરો બજેટમાંથી પાંચ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. તદુપરાંત બાળકોને ત્રણ કરોડ રૂપિયા એ લોકો હેલ્ધી ફૂડ મળી રહે, સપ્લિમેન્ટરી ન્યુટ્રિયન્ટ એ લોકોને જે જરૂરિયાત છે કે ન્યુટ્રિયન્ટ દ્વારા તૈયાર કરેલા આપણે વાત કરીએ કે ફૂડ મળી લે સપ્લિમેન્ટરી, એના માટે ત્રણ કરોડ, આમ ટોટલ આઠ કરોડ રૂપિયા ઝીરો બજેટમાંથી આના માટેની ફાળવણી કરવામાં આવી છે અને આવનાર સમયગાળા દરમિયાન આનો પ્રયોગ આપણે વાત કરીએ કે ચાલુ થઈ જશે.
સાથે જ વાત કરીએ તો એએમસી દ્વારા જન્મ મરણ EKYC માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. પિતાના નામ પાછળ કુમાર કે ભાઈ લખાવવા માટે નહીં કરાવવું પડે એફિડેવિટ. અનેક લોકો એફિડેવિટને લઈ થતા હતા પરેશાન, તેને લઈને હવે વધુ એક રાહતનો નિર્ણય છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. સાથે જ કમિશનરનો પત્ર છતાં એફિડેવિટ થતા નાગરિકો થતા હતા પરેશાન. બાળકના નામ પાછળ પિતાના નામમાં કુમાર કે ભાઈ લખાવવા માટે આપવી પડતી હતી એફિડેવિટ, ત્યારે EKYC માટે હવે એફિડેવિટ વગર જ થશે સુધારા. ત્યારે જન્મ મરણ વિભાગમાં જો હવે એફિડેવિટ માટે તો નાગરિકો સીધી કરી શકશે ફરિયાદ, તે અંગે પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ મહત્વનું નિવેદન આપ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજની મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર કેવાયસી માટે વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. આરોગ્ય ભવન ખાતે રોજની આઠસોથી હજાર અરજીઓ, તદુપરાંત આપણે વાત કરીએ કે દરેક અર્બન હેલ્થ સેન્ટર પર કેવાયસી માટેની સુવિધા ઊભી કરવામાં આવી છે. બોતેર જેટલા અર્બન હેલ્થ સેન્ટર પર આ સુવિધા ઉપલબ્ધ છે, એટલે નગરજનો પોતાના વોર્ડની અંદર આવેલા અર્બન હેલ્થ સેન્ટર પર જઈ કેવાયસીનો સુધારો કરાવી શકશે. કેવાયસી અંતર્ગત ઘણા લોકોને હેરાન થવું પડતું હતું. ફરિયાદ અમને મળી હતી કે ભાઈ કોઈ એક વ્યક્તિનું નામ હોય, પાછળ ભાઈ, લાલ અથવા તો સિંહ શબ્દ જોડાયેલો હોય, તો એને જ્યારે આ જોડાવા વખતે કેટલીક જગ્યાએથી ફરિયાદ મળી કે એફિડેવિટ માંગવામાં આવતી હતી, તો આજે એની પણ ચર્ચા કરવામાં આવી છે. આવો જો માઇનોર સુધારો હોય તો એની અંદર કોઈ પણ પ્રકારની એફિડેવિટ લેવામાં આવે નહીં અને સબ રજિસ્ટ્રાર કક્ષાએ આને એપ્રુવલ આપવામાં આવે અને મોટો ચેન્જીસ હોય તો એને રજિસ્ટ્રાર કક્ષાએ એપ્રુવલ આપવામાં આવે. તદુપરાંત જે રીતે ઘણા સેન્ટરો ઉપર લાઈનો લાગે છે એને આધારે આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર આની અંદર સ્ટાફની પણ વધારો કરવામાં આવે, પિસ્તાલીસથી પચાસ જેટલા સ્ટાફ એમાં ઉમેરો કરવામાં આવે અને આ લાઈનોની માત્રા ઓછી થાય અને નગરજનોને ઓછી તકલીફ પડે એની ચર્ચા આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કેવાયસી સુધારા બાબતે કરવામાં આવી છે.
હાલ જે જન્મ મરણના દાખલા સાથે જે ઈ કેવાયસીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય એમસી દ્વારા લેવામાં આવ્યો છે. સાથે જ બીજી વાત કરીએ તો સાથે જ બાળકોને બૂટ મોજા પણ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવશે. તેના કારણે બંને નિર્ણયને ખૂબ હિતકારી રીતે માનવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.